જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, હું કશ્યપ વિઠલાણી આપના માટે આ વિડીયોની અંદર લાવ્યો છું મોસ્ટ આઈએમપી પ્રશ્ન board exam March 2025ના BA એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના વિભાગ ઈ. માત્ર તમારે આટલા જ પ્રશ્ન કરવાના છે, તમને 20માંથી 20 માર્ક છે એ બોર્ડમાં સરળતાથી પ્રાપ્ત થઈ જશે અને તમારી જે સંપૂર્ણપણે તૈયારી છે એનો પૂરેપૂરો લાભ તમને આટલા પ્રશ્નોમાંથી જ છે એ વિભાગ ઈમાં મળી જશે. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ ઈની અંદર 60મો પ્રશ્ન છે, એના માટે ચાર પ્રશ્ન અગત્યના છે. પહેલો પ્રશ્ન છે, મધ્ય સપાટી સંચાલન અને તળ સપાટી સંચાલન વચ્ચેનો તફાવત, કોઈ પણ પાંચ મુદ્દા લખો. બીજું, માનવ સંસાધન સંચાલનનો અર્થ આપી અને તેની લાક્ષણિકતાઓ જણાવો. ત્રીજું, સંકલનનો અર્થ આપી તેની પ્રક્રિયા સમજાવો. ચોથું, સંચાલનનો અર્થ આપી અને તેની લાક્ષણિકતાઓ જણાવો. આ ચાર પ્રશ્ન છે, એમાંથી એક પ્રશ્ન બોર્ડની અંદર પૂછાશે. 61મો, જેમાં તમને આયોજનના પાઠમાંથી આવે છે, એમાં ચાર પ્રશ્ન અગત્યના છે મિત્રો. આયોજનની મર્યાદાઓ, આયોજન એટલે શું અને તેના લક્ષણો, આયોજનની વ્યાખ્યા અને તેની પ્રક્રિયા અને આયોજનના ઘટકો. આ ચાર પ્રશ્ન છે એ આયોજનના પાઠમાંથી તમને પૂછાય, બરાબર છે. એમાં તમારે એક પ્રશ્ન લખવાનો છે. એ ચારે ચાર પ્રશ્નો ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. 62મા પ્રશ્નની અંદર પસંદગીની પ્રક્રિયા એટલે શું, ભરતીના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનની સમજૂતી આપો, તાલીમ એટલે શું અને તેનું મહત્ત્વ, વિકાસ એટલે શું અને તેનું મહત્ત્વ. કે મિત્રો, આ ચાર પ્રશ્ન આ પાઠમાંથી છે એ ખૂબ જ અગત્યના છે. 63મો પ્રશ્ન પૂછાય છે, એની અંદર નાણાકીય પ્રોત્સાહનની સમજ, માસ્લોની જરૂરિયાતનો અગ્રતાક્રમ આકૃતિ સહિત, દોરવણીનો અર્થ અને એની લાક્ષણિકતાઓ, માહિતી સંચારના અવરોધો દૂર કરવાના ઉપાય. ઓકે મિત્રો, આટલા જ પ્રશ્નો છે એ 63મા પ્રશ્ન માટે ખૂબ જ અગત્યના છે. 64મો પ્રશ્ન માટે અભિપ્રેરણનો અર્થ આપી લાક્ષણિકતાઓ સમજાવો. બીજો, માહિતી સંચારના અવરોધો સમજાવો. ત્રીજો, માહિતી સંચારના લક્ષણો સમજાવો અને ચોથો, દોરવણીનો અર્થ આપી અને એનું મહત્ત્વ સમજાવો.
આટલા પ્રશ્ન. અને 65મા પ્રશ્નની અંદર ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબની ત્રિસ્તરીય તકરાર નિવારણ માટેની વ્યવસ્થા. બીજું, ગ્રાહકને કયા પ્રકારની રાહતો ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ મળી શકે છે. ત્રીજું, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકની જવાબદારી અને ગ્રાહક સુરક્ષાનું મહત્ત્વ. મિત્રો, તમારે માત્ર આટલા જ પ્રશ્નો કરવાના છે. આ પ્રશ્નમાંથી બોર્ડમાં તમને 20માંથી 20 માર્ક છે એ સરળતાથી મળી જશે. બીજું, તમારા મનની અંદર મિત્રો પ્રશ્ન હોય કે સર, અમારે મુદ્દાઓ કેટલા લખવાના? તો જનરલી તમને કહી દઉં મિત્રો કે 3 માર્કનો પ્રશ્ન હોય તો એમાં 6 મુદ્દા લખવાના અને 5 માર્કનો પ્રશ્ન હોય તો એમાં 10 મુદ્દા લખવાના. બીજા નંબરની અંદર ઘણી વખત એવું પણ બનતું હોય કે વિધિ છે કે પ્રક્રિયા છે, તો આ કોઈ પ્રશ્ન હોય તો એમાં તમે કોઈ પણ પ્રકારના છે એ ફેરફાર કરી શકો નહીં, કારણ કે મિત્રો વિધિ અને પ્રક્રિયા છે એ એક જ સળંગ ચાલતી હોય છે અને એના સ્ટેપ પણ સાચા જ હોવા જોઈએ અને સ્ટેપ બાય સ્ટેપ જ હોવા જોઈએ, એમાં આગળ પાછળનું સ્ટેપ પણ ચાલે નહીં. ઓકે મિત્રો, પણ તમને તફાવત આપ્યો હોય કે લક્ષણો જણાવો એવું કીધું હોય, ફાયદા કે મર્યાદાઓ જણાવો એવું કીધું હોય, તો એની અંદર તમને છે એ 5 મુદ્દા કે 8 મુદ્દા કે 10 મુદ્દા એ લખી શકો છો. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વિભાગ ઈ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના માર્ચ 2025ની એક્ઝામ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો માટે. આ જ રીતે બીજા પ્રશ્નો જાણવા અને મેળવવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.